હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, વરસાદ આજે ચાર વાગ્યાથી વહેલો ચાલુ થયો છે અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. મગફળીનું વાવેતર બધું થઈ ગયું છે અને સરસ મગફળી ઉગી છે. કાલે સોજે ખેતર, તમે વાડી કહો કે અમે ખેતર કહો, ખેતરમાં જઈએ, બધી મગફળી જોઈ. હવે જે દિવેલીનું વાવેતર કરવાનું છે, આઠ દસ વીઘામાં એક બાકી છે, બાકી મગફળી સરસ તૈયાર થઈ ગઈ છે. અને કાલે મિત્રોની શેરબજારમાં ખૂબ કોમેન્ટ આવી શેર વિશે, અને એનો એક વીડિયો, ટૂંકો વીડિયો, લાંબો વીડિયો છે, પણ શેરની ટૂંકી થોડી થોડી માહિતી આપવાની કોશિશ કરવી છે. આજે બપોરે કદાચ સમય મળે તો બપોરે એક વીડિયો કોમેન્ટવાળો મૂકવો છે. હવે કાલના બજારની વાત કરું કે કાલે સેન્સેક્સમાં બસો નેવ્યાસી પોઈન્ટનો ઘટાડો હતો, નિફ્ટીમાં અઠ્યાસી પોઈન્ટ ઘટી અને ચોવીસ હજાર પાંચસો ચોવીસ હજાર ચારસો ત્રેપન ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં ચારસો ને સાઠ પોઈન્ટનો ઘટાડો, છપ્પન હજાર નવસો નવ્વાણું એટલે કે સત્તાવન હજાર પાસ. મિડકેપમાં ઓછો ઘટાડો અને કેટલાય મિડકેપના સારા શેરો વધતા હતા અને ઘણા શેરો ઘટતા હતા. હવે તમારા પાસે તમારા પોર્ટફોલિયોમાં જે કંપની છે, બે કંપનીઓની વાત કરવી છે, પણ પછી પહેલી વાત કરા કે તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીની વાત કંપની છે એનું એનાલિસિસ કરવું હોય તો શું કરવું? તમે પણ એનાલિસિસ કરી શકો. પહેલું તો મિત્રો, કોઈ પણ બિઝનેસ હોય, તમારી નાની દુકાન હોય, તમારો નાનો બિઝનેસ હોય, વેચાણ અને નફો, જે કંપનીનું વેચાણ વધતું હોય, નફો વધતો હોય, એવી કંપની સારી અને એ કંપનીમાં રોકાણ કરાય. ધારો કે તમે બે હજાર એકવીસથી બે હજાર પચીસના વોકળા લ્યો અને વેચાણ ધીમે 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 ઘટે જતું હોય તો એ કંપની આપણા માટે એક્ઝિટ કરવા જેવી છે. પાંચ વર્ષના ડેટા જોવાના, ચાર વર્ષના ડેટા જોવાના, ત્રણ વર્ષના ડેટા જોવાના, પણ વેચાણ ઘટે છે, નફો ઘટે છે અને કોઈ સારી કંપની છે કે સતત નફો વધતો હોય, વેચાણ વધતું હોય અને ખાસ સેક્ટર જોવાનું, કયા સેક્ટરની કંપની કામ કરે છે કે શું બનાવે છે અને બજારમાં એની કેવી ડિમાન્ડ છે. આટલું જોયા પછી તમારે હવે નફો વધતો હોય, વેચાણ વધતું હોય, પણ કંપની મોટી હોય, ખૂબ શેર બહાર પાડ્યા હોય, તો એનો ઈપીએસ ઓછો આવે, એક શેર દીઠ કમાણી ઓછી આવે. પરંતુ કંપની નાની હોય તો એનો ઈપીએસ સારો હોય, એક શેર દીઠ કમાણી સારી હોય, પીએ રિઝનેબલ હોય, એના સેક્ટરનો જનરલ પીએ કાઢવામાં આવે એનાથી પીએ નીચો હોય તો વેલ્યુએશનમાં ગુડ છે. પછી એસેટ સારી હોય તો એની બુક વેલ્યુ ઊંચી આવે, તો એ મજબૂત કંપની. પછી તમે શેર હોલ્ડિંગ જુઓ, પેટર્ન કે પ્રમોટરે પચાસ ટકા ઉપર શેર હોલ્ડ કર્યા છે, વિદેશી રોકાણકારો આપણા મ્યુચ્યુઅલ ફંડોએ એમાં રોકાણ કર્યું છે, પબ્લિક પાસે માપના શેર છે. ઘણી વખત શું થાય કે પ્રમોટર પાસે થોડાક શેર હોય, એફઆઈ અને ડીઆઈ એમાં એન્ટર થયા ના હોય અને બધું શેર, બધું ભાર રિટેલ રોકાણકારો શેર લઈને બેઠા હોય. આ બધું તમારે જોવાનું કંપનીમાં, અને ખાસ વેચાણ અને નફો એ ચેક કરવાનો. આ રીતે આપણે એનાલિસિસ કંપનીનું કરે અને બીજા ઘણા પાસા છે થોડા થોડા, એ પણ ચેક કરી શકાય. તમે જાતે પણ જોઈ શકો તમારી કંપનીમાં. મિત્રો, હવે આજે મારે જે વાત કરવી છે એ વાત કરવી છે પારસ ડિફેન્સની. મારે આઈપીઓમાં શેર લાગ્યા હતા એકસો ને પંચોતેરને ભાવે, અત્યારે સોળસો રૂપિયા છે. વધારે મારા પાસે શેર નથી, પણ એકસો પંચ્યાસી આસપાસ, પંચ્યાસી શેર છે, એક એકસો પંચ્યાસી નહીં, પંચ્યાસી શેર છે. હવે પારસ ડિફેન્સ બાવીસ કરોડનો ઓર્ડર મળ્યો છે ફ્રેન્ચ કંપની પાસે, અને ઓર્ડર આપણને નાનો લાગે કે બાવીસ કરોડનો જ ઓર્ડર, બીજા જે પાંચસો કરોડને એવા મોટા મોટા ઓર્ડર મળે, પરંતુ આ કંપની વર્ષ બે હજાર પચીસમાં એકવીસ કરોડનો જ નફો કર્યો હતો. એના નફા એક વર્ષના નફા જેટલો ઓર્ડર છે, એટલે એના માટે કંપની માટે મોટો ઓર્ડર લાગે. હવે કંપનીએ સ્પ્લિટ કરવાની છે. અત્યારે એની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, એ પહોંચ કરવાની છે, એટલે તમારા શેરની સંખ્યા ડબલ થઈ જશે અને કિંમત આજે છે એની અડધી થઈ જશે. અને એની રેકોર્ડ ડેટ છે ચાર જુલાઈ, આજ દિન કાલે. એટલે આજ જે લોકો ખરીદશે એ એની રેકોર્ડ ડેટ ગણતરી થશે. એટલે કોઈ મિત્રોને થોડાક શેર લેવા હોય તો આમાં એન્ટર થાય તો એના શેર ડબલ થઈ જાય. હવે કંપની કેવી છે? કંપની Paras DeFence મિત્રો, સોળસો ને છન્નું એટલે કે સત્તરસો આસપાસ ચાલે છે. ખૂબ ઊંચો શેર, ભાવમાં ઊંચો છે અને વેલ્યુએશનમાં ઊંચો છે. એનું કારણ છે કે એનો પીએ એકસો પાંચ છે અને સેક્ટરનો પીએ બાવન છે, એટલે એના સેક્ટરના પીએથી ડબલ ચાલેલો છે. બુક વેલ્યુ એકસો અઢાર છે અને પીબી ચૌદ છે, એટલે સરેરાશ પીએ પીબી આઠ નવ સાત હોય તો સારી કહેવાય, પણ એનાથી ડબલ છે. ઈપીએસ સોળ છે. હવે કંપનીનું માર્કેટ કેપ સો હજાર આઠસો ને સત્તર કરોડ છે, એટલે નાની કંપની છે, ઘણી મોટી નથી. અને એનો ભાવ બાવન વીકનો આઠસો ને બે રૂપિયા છે અને બાવન વીક હાઈ ઓગણીસો ને ત્રાણું છે. એટલે કે કંપની અત્યારે એના બાવન વીક હાઈથી થોડોક નીચે ચાલી રહ્યો છે. હવે કંપનીનું શેર કેપિટલ ચાળીસ કરોડ છે અને અત્યારે ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, એટલે કંપનીએ ચાર કરોડ શેર બહાર પાડ્યા. હવે ચાર કરોડ શેર બહાર પાડ્યા છે, એમાંથી સત્તાવન ટકા પ્રમોટર પાસે છે, એટલે બે કરોડ ઉપર. પાંચ પોઈન્ટ ચોવીસ ટકા એટલે પાંચ ટકા, સવા પાંચ ટકા વિદેશી રોકાણકારો પાસે, એક પોઈન્ટ પંચાવન ટકા મ્યુચ્યુઅલ ફંડો પાસે છે અને ઓગણત્રીસ ટકા પબ્લિક પાસે છે અને સો પોઈન્ટ સાડત્રીસ ટકા અધર એટલે કે બીજા જે બ્લોક ડીલ કરવાવાળા છે એમની પાસે છે. હવે આ ચાર કરોડ જે શેર બહાર પડ્યા છે એ હવે સીધા આઠ કરોડ થઈ જવાના છે અને એની ફેસ વેલ્યુ દસ રૂપિયા હતી એ પાંચ થઈ જવાની મિત્રો. અને ભાવ જે સત્તરસો છે એનો અડધો થઈ જવાનો, કેમ કે કંપની સ્પીડ કરી રહી છે. કંપની ડિફેન્સ સેક્ટરની સેક્ટર જોરદાર છે, પરંતુ વેલ્યુએશન મોંઘો થયા છે, એટલે સમજી વિચારી અને આગળ વધાય. જેના પાસે છે એને તો સો ટકા હોલ્ડ કરવાનો, રાખવાનો, વેચવાનો નહીં. આ શેર લાંબા ગાળાનો ઘોડો છે. આજે મારે પંદર હજારનું રોકાણનું જે આઈપીઓમાં રોકાણ કર્યું હતું એના એક લાખને ત્રીસ હજાર રૂપિયા છે. તરીને તરીથી વધારે એક લાખને પિસ્તાળીસ હજાર જેવા થાય મિત્રો.
હવે બીજી કંપની છે inox વિન્ડ, એકસો સોતેર રૂપિયા ઉપર ચાલી છે. આ કંપની સતત નુકસાનમાં હતી, પણ બે હજાર પચીસમાં કંપનીએ નફો કર્યો અને એનો બાવન વીક લો એકસો ત્રીસ છે અને બાવન વીક હાઈ બસો એકસઠ છે અને અત્યારે સોતેર રૂપિયા ઉપર ચાલી રહી છે. માર્કેટ કેપ અઠ્યાવીસ હજાર સાતસો ને ત્રીસ છે, એટલે કે મોટી કંપની છે. ફેસ વેલ્યુ દસ છે. ઈપીએસ બે રૂપિયાને એંશી પૈસા, પીએ ત્રેસઠ છે અને બુક વેલ્યુ ઓગણસિત્તેર છે, પીબી બે પોઈન્ટ પંચાવન. કંપની બે હજાર ચોવીસમાં નુકસાનમાં હતી અને બે હજાર પચીસમાં ચારસો ને સાડત્રીસ કરોડનો કંપનીએ નફો કર્યો અને ચોવીસ મે બે હજાર ચોવીસમાં કંપનીએ બોનસ આપ્યું હતું એક શેર હોમે ત્રણ શેર. અને શેર હોલ્ડિંગની વાત કਰਾਂ તો અડતાલીસ ટકા પ્રમોટર પાસે, પંદર ટકા વિદેશી રોકાણકાર, નવ ટકા મ્યુચ્યુઅલ ફંડો, ચૌદ ટકા પબ્લિક અને બાર ટકા આધર. વિદેશી રોકાણકારોને પંદર ટકા અને નવ ટકા મ્યુચ્યુઅલ ફંડો, એટલે પંદર નવ ચોવીસ પચીસ ટકા રોકાણ અમનું છે બેનું ભેગું, અને અડતાલીસ ટકા એટલે પચાસ ટકા પહેલાં છે પ્રમોટરો, એટલે પંચોતેર ટકા એ થઈ ગયા અને ફક્ત ચૌદ ટકા જ પબ્લિકનું આમાં હોલ્ડિંગ છે. મિત્રો, કોમેન્ટવાળો વિડીયો આપણે તૈયાર કરેલા છે. બધી કોમેન્ટોનો સમાવેશ તો નહીં થાય, પણ દસ પંદર કોમેન્ટોનો સમાવેશ આ વિડીયોમાં કરશું. અને સારી કંપની, બેસ્ટ કંપની હોય તમારી નજરમાં, તમારા પોર્ટફોલિયોમાં ફોરી કંપની હોય, તમે એના વિશે માહિતી કોમેન્ટ કરીને માગી શકો છો. તમારો હક છે અને જવાબ આપવાની મારી ફરજ છે. પરંતુ હું અવસ્થાવાન માણસ છું અને થોડોક સામાજિક પ્રસંગોમાં બીજી રહું. મારે પેલી સરપંચની ચૂંટણી આવી, પછી અમારે એપીએમસીની ચૂંટણી આવી અને આજે ગામમાં મારા કુટુંબમાં એક મરણું થઈ ગયું. એટલે આવી પરિસ્થિતિમાં હું ગુજરું છું. ખેતીમાં તો હું ધ્યાન આપતો જ નથી. ખેતીમાં ભાગિયા બધું કામ કરે જ હોય છે. બે ત્રણ દાડેથી ઓટો મારવા જ જોઉં છું અથવા ફોન ઉપર માહિતી લઈ લઉં અને ધીમે ધીમે આપણું ગાડું હેડ્યું જાય. ચલો, thank you.